જય માતાજી મિત્રો, હું આપનો હાસ્ય કલાકાર તથા લોક સાહિત્યકાર નરેન્દ્રસિંહ વાઘેલા મારી યુટ્યુબ ચેનલ Lok Sahitya Gujaratમાં આપ સૌનું હાર્દિક સ્વાગત કરું છું. મિત્રો મિત્રો પત્ની પતિને કહે કે માથામાં વાળ સફેદ થઈ ગયા છે, માથામાં વાળ સફેદ થઈ ગયા છે, શું કરાય? પતિ કે મહેંદી લગાડી દે. અને બપોરના જમવાનું પત પતાવી અને એ પત્ની બ્યુટી પાર્લરમાં ગઈ. અઢી પોણા ત્રણ વાગે કોઈએ ગેટ ખખડાવ્યો એટલે પુરુષ આમ જોયું તો ટકો કરેલો ને મહેંદીના ટેટુ ચિતરાવેલી એક બાઈ ઊભી હતી. એટલે પુરુષ કે બેન હમણાં ન આવતા, તમારી બેનપણી ઘીરે નથી. અને ઓલી એટલું બોલી કે હું જ છું. પતિ પતિએ એની પત્નીને કીધું કે આજે તારી દોસ્ત બજારમાં મળી હતી, આજે તારી દોસ્ત બજારમાં મળી હતી અને એટલી બધી લોહી ચુંબક જેવી છે કે વાતું કરતાં કરતાં મને ઊભો રાખીને અડધો કલાકનો ટાઈમ લઈ લીધો. અને ન્યા એની પત્ની એટલું બોલી કે એ ભલે લોહી ચુંબક રહી, એ ભલે લોહી ચુંબક રહી, પણ તમારે લોઢું થવાની ક્યાં જરૂર હતી? પતિ મનોમન કે મારું હાળું ના કીધું હોત તો એ સારું હતું. ભૂરો કે આજે તો મારા બાપાએ મને બજાર વચ્ચે ઢીબી નાખ્યું. શું કામ? તો કે મારા બાપા અમે બંને બજારમાં ગયા હતા ને મેં સિંગ ભુજિયા અને રતલામીનું પડીકું લીધું અને એમાં વેપારી દોઢો થયો. વેપારીએ મને પૂછ્યું કે પ્લાસ્ટિકના ગ્લાસ કેટલા દઉં અને સોડા જોઈશે? અને પછી બાપા બાકી રાખે. એક પતિ એની પત્ની પિયર ગઈ હતી બાળકોને લઈને, એટલે ઓફિસેથી એણે ફોન કર્યો તો દીકરાએ ફોન ઉપાડ્યો. તો કે બેટા બધું બરાબર છે ને? તો કે હા પપ્પા બધું બરાબર. શું કરો છો? તો કે બસ બધા ભેળા બેસીને તમારી ખોદણી કરીએ છીએ. પપ્પા કે બેટા તારી મમ્મીને દે તો ફોન. એટલે કે એ હમણાં વાત નહીં કરી શકે, એ હમણાં વાત નહીં કરી શકે. કેમ? તો કે એ તો ખોદણી કરે છે અને બીજા બધા સાંભળે છે. શિક્ષક વિદ્યાર્થીને કહે કે તારા માથામાં કેટલા વાળ છે? અને વિદ્યાર્થીએ ફટાક દઈને જવાબ દઈ દીધો કે અગિયાર લાખ એક હજાર એકસો ને અગિયાર. એટલે શિક્ષક ગોથું ખાઈ ગયા કે તને કેવી રીતે ખબર પડી? કે તું મેં ગણ્યા છે અને વિશ્વાસ ના આવતો તમે ગણી લ્યો. અકબરે એક દી બિરબલને કીધું, અકબરે બિરબલને કીધું કે બિરબલ આપણા રાજ્યમાં કાગડા કેટલા? અને બિરબલે હાજર જવાબી હતો, એણે તરત જવાબ દીધો સત્તરસો. એટલે અકબર કે એમાં કોઈક ઓછા વધતા થયા હોય તો? કે એ તો પછી ક્યાંક મહેમાન થયા હોય, સિનેમા જોવા ગયા હોય, કોઈનું હગું કરાવવા ગયા હોય, બીજું ત્રીજું. અને અકબરે કીધું અને વધી ગયા હોય તો? તો કે એ તો આયા પાછા મહેમાન આવ્યા હોય ને, હગું કરાવવા, સિનેમા જોવા, કોઈની ખબર કાઢવા, બીજું ત્રીજું, આ બધું હોય જ વ્યવહારમાં. જય માતાજી.